અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી હતી. બે બુટલેગરોને ઝડપી પાડવામાં આવ્યા હતા, તો એક દારૂ પીધેલ ઇસમ ઉપર કાયદેસરની કાર્યવાહી કરી ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરાયા હતા. બનાવની અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ ગુનાખોરી ડામવા પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન એક સુઝુકી કંપનીની એક્સપ્રેસ ફોર વ્હીલ ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ સી એસ ઓગણત્રીસ ઓગણપચાસ ચલાવી કલ્પેશભાઈ પ્રફુલભાઈ પટેલ નાઓ નશાની હાલતમાં ગાડી ચલાવી રહ્યા હોય અને તેઓ નશો કરવા માટે લાવેલ વિદેશી દારૂ અંદાળા બોરિંગ ફળિયામાં રહેતા હેમંત ઉર્ફે દેવો દેવેન્દ્રભાઈ પટેલ નાઓ પાસેથી પોતાના પીવા માટે લાવી ગુનો કર્યા બાબતે બી ડિવિઝન પોલીસે બે લાખ સાહીઠ હજાર એકસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે વિદેશી દારૂ આપનાર બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો હતો. જ્યારે બીજી તરફ બી ડિવિઝન પોલીસ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી, તે દરમિયાન માહિતી મળી હતી કે પટેલ ફળિયા નવા છાપરા ખાતે રહેતા વિઘ્નેશભાઈ રાજુભાઈ વસાવા પોતાની પાસે રહેલ થેલામાં ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લઈ વેચાણ કરે છે. જેવી ચોક્કસ માહિતીના આધારે પોલીસે માહિતીવાળી જગ્યા પર રેડ કરતા એક ઇસમ પટેલ ફળિયામાં નવા છાપરા ખાતે મળી આવેલ. ઇસમ નામે જિગ્નેશભાઈ રાજુભાઈ વસાવા, તેની પાસેથી ભારતીય બનાવટના પાઉચ નંગ છત્રીસ મળી આવ્યા હતા. જ્યારે અન્ય એક ઇસમ અતુલ વસાવાનાઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમજ અન્ય એક રેડમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટાફ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે ગડખોલ ગ્રામ પંચાયત પાસેના શોપિંગમાં આવેલ મુરલીધર પાન સેન્ટર નામની દુકાન ચલાવતા દીપેશભાઈ ગિરધરભાઈ પટેલ તેઓ પોતાની પાસે દુકાનમાં વિદેશી દારૂનો જથ્થો લાવી સંતાડી રાખેલ છે, તેમજ પોતાની દુકાનમાંથી છૂટક વેચાણ કરી રહ્યા છે. જેવી ચોક્કસ માહિતીના આધારે પોલીસે માહિતીવાળી જગ્યા પર રેડ કરતા વિદેશી દારૂની ત્રણ નંગ બોટલ મળી આવેલ હતી. ઉપરોક્ત રેડ દરમિયાન પકડાયેલ ઇસમ દીપેશભાઈ ગિરધરભાઈ પટેલનાઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આ કેસમાં ધવલ ચુનીલાલ પટેલનાઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો.